સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત કાર્ય શિબિર યોજવામાં આવી હતી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોડી દ્વારા પક્ષીઓને થતી ઈજાઓ નિવારવા અને ઈજા પામેલા પક્ષીઓને ત્વરિત સારવાર મળી રહે તે હેતુસર દર વર્ષે સરકાર દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવે છે સામાજિક વનીકરણ વિભાગ ભરુશ દ્વારા રોટરી ક્લબ ભરૂચ ખાતે જીવદયા ક્ષેત્રમાં કાર્યરત સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સીઆઈએસએફ અંકલેશ્વર યુનિટના સભ્યો ફાયર ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સ્વૈચ્છિક સંસ્થા સાથે જોડાયેલા સભ્યો સ્કૂલ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ અને વન વિભાગના કર્મચારીઓને કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત ઘાયલ પક્ષીને સારવાર આપવા બાબતે શું કાર્યવાહી કરવી તે બાબતની કાર્યશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું સમજણ આપી હતી અને ઘાયલ પક્ષીઓ જોવા મળે તો વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ કરો હેલ્પલાઇન વોટ્સએપ નંબર ત્યાંસી વીસ જીરો જીરો બે હજાર તથા વન વિભાગ ચોવીસ બાય સેવન હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ અને